હાલો દોસ્તો, આ છે આપણું મહુવાનું Raj ice cream, જે જો શાહી ગુલાબ, રાસબરી, ઓરેન્જ, રાજભોગ, ચીકુ, મલાઈ ગોલા એવી બધી વસ્તુઓ બનાવે છે. હું તો રેગ્યુલર કસ્ટમર છું, વારંવાર અહીંયા આવતો રહું છું અને કાંઈ ઘટે નહીં એવા નેચરલ બધા આઈસ્ક્રીમ બનાવે છે. તો અમે તમને આઈસ્ક્રીમ બતાવશું. હોય આવો, હરેક જાતના જોવા. આ છે અમેરિકન ડ્રાય ફ્રૂટ, આ છે પાન મસાલા, સીતાફળ, બેસ્ટ આઈસ્ક્રીમ. હું જે ખાવ ને એ ક્યાં છે ઓલું સફેદ ક્યાં છે ટોપરાનું?
અહીંયા રોસ્ટેડ આલમંડ.
આ રોસ્ટેડ આલમંડ, મેંગો નેચરલ, એકદમ મેંગો નેચરલ, કાંઈ ઘટે જ નહીં વસ્તુ. અને એક જે બહુ મસ્ત આઈટમ આવે છે. ઓલો ટોપરા છે ને ભાઈ, હું બહુ ખાઉં ટોપરા. ટાઈમ માટે નથી, ટોપરા તો કંઈ ઘટે જ નહીં. ટોપરા તમે ખાઓ એટલે એમ થઈ જાય કે બાકી આઈસ્ક્રીમ ટોપરાનું ખાધું છે. અને એક છે આ કેસર રસગુલ્લા. તમને એમ થાવ રસગુલ્લા આમ આ રીતના એડ કેમ કર્યા છે, એવા નેચરલ તરીકાથી એડ કરેલા છે. તો જરૂર એકવાર મુલાકાત લેજો Raj ice cream મહુવામાં. તમારે ગમે ને પૂછવાનું, આઈસ્ક્રીમ માટે એમાં કાંઈ ઘટે નહીં. અમે તમને આઈસ્ક્રીમ બે ત્રણ વખત દેખાડશું. આ કયું છે? આ કયું છે?
એ અડદિયા.
આ છે અડદિયા પાક.
રોસ્ટેડ આલમંડ.
આ રોસ્ટેડ આલમંડ છે.
ગુલકંદ કાજુ.
આ ગુલકંદ કાજુ.
આ અંજીર અખરોટ.
આ છે અંજીર અખરોટ.
આ રાજભોગ.
આ રાજભોગ.
બ્લેક જાંબુ.
આ આ બ્લેક જાંબુ.
બ્લેક જાંબુ. American dry fruit.
આ અમેરિકન ડ્રાય ફ્રૂટ. આ ટોપરા છે ને?
સીતાફળ.
આ સીતાફળ. તો હવે અમે એમાંથી ટેસ્ટ કરશું. રોસ્ટેડ આલમંડ એક બનાવો. આપણે રોસ્ટેડ આલમંડ ટેસ્ટ કરવાનું છે. વાટકી બનાવીને લઈ લે. એકદમ નેચરલ પ્યોર. ઓર્ડર દેવો હોય તો તમે ડિસ્ક્રિપ્શનમાં નંબર આપી દેવું, જથ્થાબંધ ઓર્ડર લેવામાં આવશે.
પહેલાં આપણા સબસ્ક્રાઈબરને ખવડાવીએ. પ્યોર નેચરલ ટેસ્ટ છે ને, એના જ પૈસા વસૂલ છે. હા, તમે ચાર પાંચ અહીંયા ખાઈ જાઓ તો તમને આમ કંઈ તકલીફ ન થાય ગળામાં. મેં અહીંના એના કમસે કમ હરેક ફ્લેવર અહીંના મેં ખાધેલા છે, ટ્રાય કરેલા છે. બહુ મસ્ત, કંઈ ઘટે નહીં. તો વિડીયો સારો લાગે શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને બેલ આઇકનને જરૂર દબાવજો. તો મળશું નવા વિડીયો હારે હરેક મસ્તી સાથે.